Rajkot માં 28 જેટલા પ્રવાસીઓને food poisoning ની અસર થઈ છે. ગોંડલથી વીરપુર આવતા સમયે પ્રવાસીઓની તબિયત લથડી. ગોંડલ સ્વામિનારાયણ મંદિરમાં સવારે નાસ્તો કર્યા હોવાની વાત છે. તમામ પ્રવાસીઓને વીરપુરની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. આણંદ, નડિયાદ અને ગાંધીનગરના પ્રવાસીઓને અસર પહોંચી.
અમે છે ને ભાવનગર અહીંયા ચોટીલા માતાના દર્શન કર્યા. ત્યાંથી અમે ગોંડલ સ્વામિનારાયણ મંદિર ધામ ખરું, ત્યાં આગળ દર્શન કર્યા અને પછી અમે સવારના નાસ્તામાં ઢોકળા, સોસ અને વેફરના પીસ ખાધા. પછી છે ને અચાનક અમારે થોડો અડધો કલાક જેવો થયો ને, એટલે બધા એકબીજાને વારા પરથી ચક્કર આવવાના ચાલુ થયા. એટલે અમને એવું લાગ્યું કદાચ આ ડિહાઇડ્રેશનના લીધે થતું હશે. પછી એકચ્યુઅલી અમારી જેવા બધાએ જે ત્યાં આગળ નાસ્તો કર્યો હતો ને, તો વીરપુરમાં અમે એકચ્યુઅલી અહીંયા ભેગા થયા તો લગભગ બધાના પ્રોબ્લેમ હતો. અને આમ ઘણા તો ચક્કર ને ઉલટી ઉલટી ચાલુ થાય, એટલે અમારી જોડેના જે કર્મ બધા છે સાથેના, એ લોકોને તો ઘણા તો ઉલટી, એટલે આમ પાણી એ નાટક એટલી ઉલટી થઈ ગઈ.
સ્વામિનારાયણ મંદિર દર્શન કરવા આવ્યા હતા ગોંડલ. સવારે નાસ્તામાં મેં ઢોકળા અને ચા લીધી હતી, તો તબિયત બધાની ખરાબ થઈ ગઈ છે. અમે ગોંડલથી વીરપુર આવ્યા, વીરપુર દર્શન કરવા આવ્યા અને વીરપુરથી પાછા જવાના હતા ગોંડલ. રસ્તામાં પ્રશ્ન થયો તો અમે હોસ્પિટલ આવી ગયા. સવારે નાસ્તો ગોંડલ મંદિરમાં. બે જણ અમે સારા કશું નથી, તો બીજા ત્રણ જણને તબિયત ખરાબ થઈ ગઈ છે.
ઓકે બેન.
આજે સવારે 11 વાગ્યાની આજુબાજુ તાવ, ઉલટી અને ઉબકા અને ધ્રુજારી સાથે પેશન્ટ આવેલા છે. એ પેશન્ટ હિસ્ટ્રી લેતા એમને સવારે ગોંડલ સ્વામિનારાયણ મંદિરમાં ખાધેલું છે અને અહીંયા કાગવડ દર્શન કરવા આવેલા છે. રસ્તામાં એમને ઉલટીની તકલીફ થતાં અમે અહીંયા એડમિટ કરેલા છે. ટોટલ 28 જણા એડમિટ કરેલા છે અને અત્યારે બધા સારવાર હેઠળ છે.